સીતારામ.
મથુરજી, એ મથુરજી,
ઓ આવો આવો.
અલા ભલા માણસ, તમને તો ખબર જ નહીં ખું.
આની ખબર નહીં એટલે
તમે આખા ગામમાં દારૂ બંધ કરાવીને આપણા ગામમાં ચાલુ કર્યો તાન.
આપણા વાહમાં ચાલુ કર્યું.
તાન પેલા ગટ્ટુજી એમના ગલ્લામાં દારૂ વેચવા મળ્યા.
ઓહ તારે એને કીધું તું લે સુખ શાંતિ ધંધો કરજો, પણ હવળા ધંધા ના કરતા. એવું જ તે ચોખ્ખોટ બંધ કીધું હતો, આ હળવા ધંધા કરાઈ રહ્યો.
હા ના, આપણા વાના બધા પી નીકળું આરોટી ગલ્લા આગળ બધાય.
ઓહ
પેલા ગપુરજી હતા, ગાભોજી હતા, ગોબરોજી હતા.
ઓહો, અને આ બધા ચાલે ચાલુ થઈ ગયા દારૂ લે.
તાન
આપણે તો આપણા ગામમાં આખું બંધ નહીં કરાવી આપણે.
બંધ જ કરાયું હોય તાન. હું યાર ગલ્લે ગયો તો કે બાપ પીને પડાય પાછળ બધા.
ઓહ તારી, હેડો મારા અંગા હેડજો.
હલો હડો ને એક લાકડી બાકડી લઈ રહો એટલે ફટકારવા ચાલે બધાને.
હા હા, બધાનો દારૂ ઉતારવો હતો.
હડો કે હવે હડો
હેડો વિષ્ણુજી હેડો. આજ તો ગટુજી બરોબર વિઝિટ કરવી પડશે એમની.
તો કરવી જ પડે ને તાન. આ ચાલે આપણા ગામમાં.
એ ને આપણા ગામમાં દારૂ બંધ કરાયો અને આને ચાલુ ચાલુ કરે એમ કહું. એ ને
હા, આ તો હું ગલ્લે ગયો તાના મને ખબર જ પડી કે આ દારૂ પીને પડાય બધા.
ઓહ તારી, આ ગટુ જ આવે બધું ઊંધા કોમ કરે, બીજું કોઈ ના કરે.
આ ગતું આ પેલા વાદે સડ્યો, રઘુ વાદે લાગે. એ રઘુ એડલિંગ કરતો તો એવું લાગ્યું મને.
ઓહો
તાન એ તો દારૂડિયો પણ આખા ગામના દારૂડિયો કરી દે લાગે હવે.
એ નહીં, ઓના લીધા બધા ખબર આખું ગોમ બગડે લે.
હા
એક જણો દારૂ વેચે એટલે આખું ગોમ બગડે. તે તાર કીધું હતું કે આપણા ગોમમાં દારૂ નહીં વેચવાનો, તો નહીં વેચવું પડે તારે.
તાન હા લો હડો તાન.
લડજો.
એ
હું ખાઈને પીવું, પીને ખાઉં.
ખાઈ ખાઈ પીવું, ખાઈ પી પણ પૈસા લાજુ પેલા
એ બંધ પેલા ગટુ જીજો છે.
ગટુજી યાર યાર કોઈ જન
બોલો બેટરો જો ના હોય ને હોય લાવો.
10 રૂપિયા લઈ લેજે જમા.
જમા.
ઝઘડો પીને દારૂ નહીં કરવાનો.
એ કશું નહીં કરવાનું પણ પૈસા લા.
પેલા બેટરાન વાય લાવજો, પેલા વાય લાવો, બેટરાન વાય લાવો.
બેટરો બેટરાન હું ચોખ્ખી રાય દઉં.
આપણે આવી ગયો પૈસા.
રઘુબાની એક જ રાય, મારો દેશીની ટ્રાય, બીજા એના સિવાય કોઈ બીજો ટ્રાય નહીં.
ગફુરજી હેડો, આપણે હેડજો, આપણે હેડો.
બરોબર, મારું નહીં બીજું.
ના ના બસ.
એ
પકડ ને પેલા મારું હાલ ભીમ.
પટાઈ નાખવાનો, મેળવાનો જ નહીં. વાત કરી કોઈ ના રે આવું જુઓ, દેશીની ટ્રાય મારવા બરોબર.
પતી ગયું.
હે બધી જાય વાત કરે.
મારું બીજું
એ ભોગા મને નાખો હોય.
હા.
ઝઘડા પીને કરી તાળું નહીં કરવાનું.
હા,
પેલા બે આટલા વાય લાવજો.
આટલો બધો ચાટો હતો કા પીવો વાત કરો, કોક ને ભય નાખો તમે.
તો રહેવાનું.
ભલા મને નહીં અડવાનું ભાઈ, વાત કરે
એ ઉભા રહો, તમે હું કહું આ સાઈડ જતા રહેજો. બસ, આ સાઈડ જતા રહો, આ સાઈડ જતા રહો,
એક નંબર. ઓય હવે મારી હિસાબ વાળવાનું વાત કરે.
આ સાઈડ જતા રહો તમે, આ સાઈડ જતા રહો ભાઈ.
ઉભો લે.
એટલે દાંત હોય દારૂ રહ્યા.
હું મારું, હું મારું વાર મારું.
રઘુબા, વાન સમજાય છે યાર, જાય ન કઈ તો કાલથી
પેલા
એ
બે આટલા વાય લાવો ને બેઠો જજો.
વસ્તુ નહીં મળે.
હું મારું,
ઝઘડો પીને દારૂ નહીં કરવાનું ઓમાય તું
હું મારું,
ભાઈ જતું રે. આય આય મારું નહીં ભાઈ, પેલો જાય
હું મારું.
એ આ પડીકો કની લેવાનું કીધું તને યાર?
જાય.
તારે યાર આવું કરવું તો કાલથી દેવાય નહીં આવવાના આપણા ધંધે યાર.
આ કટાઈ
કેસ કરું, કેસ તારું પર કેસ કરું.
જા ઉતરો.
પેલા બેટરા લાવો.
જા લે હોય ઓમ જા, ઓમ જા.
આય તમે હોય આવતા બોલતા નહીં હાલ કોઈ ગટાઈ અમે
ઓય પર. હા,
મારી નાખ્યો લે મને.
કેટલો ધંધો થયો?
હે આપું આ ગોબરી બરોબર, એને 10 રૂપિયા પાલવાના
હા હા, એ તો કાલ હાલ દે હો કો તો કોઈ.
જમા બરોબર. આ 120 પેલા બે દારૂડિયાના બરોબર.
અને તમે કેટલું લગાવ્યું?
મેં માર તો ફ્રી નહીં.
પૂછું હું એમ કેટલા પેક?
બે બે બે
કશો વાંધો નહીં. હવે આયરા પી પી ફૂલ થઈ ગયા હી, બરોબર.
ભૂલ કરના જઈએ માર્યો કરક લાગ
હું કે જતા રહો અહીંથી, કે નાટક કર્યા, તમે તમારી રીતે સમજાવી દો.
હાલ
જાગરા એ રઘુ
ગટાઈ
હા,
રઘુબાની એક જ રાય દેશીની ટ્રાય કરી નાખી બરોબર.
કરો દેશીની ટ્રાય.
આવો રઘુબાની એક જ ટ્રાય, મારો દેશીની ટ્રાય.
આ જો, આ જો, આ પીપી પડ્યા જો, આ બધા જો.
અરે રે, આ બધું કરી લે. હે
આ જો,
એમ
દારૂ પીધા.
ઓ તારી લે, આ બધા ધંધા મને મોઢે લે તમે.
ઓકે
હે
હે ઓ બાપા રે
હે
આ ગટ્ટુ જે ચાલુ કરે ધંધો.
એ ગોબરાજી, આ બધું
પીવો ઓ બા
હે
ઉતારો ઉતારો બધાનો.
પીવા દારૂ પીવો.
એ અને ગફુરો છે એટલે ગફુરો દેખાતો નહીં.
એ હતો અંગત તો.
આઈ લ્યો, આઈ લ્યો.
આ રે, આ રે, આ રે, નેચે જો, આ રે.
ઈ કામો ખાઈ
આવો.
પી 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 કેવું કરી તો જો.
મારો મારો સર, આ પીવા જ ના આવી કે દાડો.
મામા
મારા આ દુકાન વધારવાનો ટાઈમ થઈ ગયો. આગેવાન આયા હતા પણ શું હા પણ યાર અરે બધા યાર ભાવ યાર તમારે યાર
હેડો રોડ પર હેડો. હેડો. એ નહીં, આપણે તો દારૂ નક્કી થયું હતું ગામમાં આપણે. હેડો આકડા હેડો, રોડ પર હેડો.
હું જીતું હું જીતું પણ
કે આપણા ગામમાં દારૂ નહીં વેચવાનો, આ બધું
હા
તો પીપી ના આવી હોય.
પણ ચોકન પીને આયા.
આપણા ગામમાં ઘણા ઠકાણે વેકાય ચમ.
આપણા ગામમાં દારૂ મરતો નહીં તો પછી આ દારૂ આવ્યો ચોથી લે.
હા
આગેવાન આગેવાન એક વાત કહું,
હે હા,
બમ પકડો મારું હાલત.
બંધ આગળ
એ
જો
ખબર પડતી નહીં,
આ કાબોજી વધારે પી જાય મારો એમને.
મારું યાર.
ખબર તો નહીં, એકવાર કીધા ખબર પડતી નહીં લે.
હા
આપણા ગામમાં દારૂ પીવાનો નહીં તો તમે દારૂ લાયા ચોથી એમ કેજો.
મારી વાત આપણે કોણ મારવા?
તમન મારવાના એ તમન.
જો મથુરજી, મારો એક જ નિયમ, ઝઘડો પી કદી દારૂ નહીં પીવાનો.
હા હા,
હું કે આ ખબર પડતી નહીં.
આ દારૂ પીને આ બધું ઝઘડા કરવા લે હાર લાગે લે ગામમાં.
હા
જે મારો નિયમ ચેવો ખબર હે? હું ખાઈને પીવું, પીને ખાઉં.
કોણ કોણ છે ને બોલતે તો ખબર પડતી નહીં.
મથુર કાકા, હાથ નહીં ઉપાડવાનો.
હા,
જગહન મોહન શરીફ મોનો.
હાથ નહીં, હું તો ધોકો પાડું છું, ખબર પડતી નહીં.
આ
દારૂ પીવા હજી
મથુર કાકા
વાત વાપરું પેલા હાથી વાની.
ઝઘડા પીને દારૂ નહીં કરવાનો.
બહુ મેકાયા તમે, સાઈડમાં થઈ જતો, સાઈડમાં થઈ જજો.
હા
બોલો હવે તમારે કોઈ
એક નંબર હતો. હા ગટુજી, પેલો પેટ્રોલ લઈને આવ્યો ને.
લે એ કઈનો બેટરો
આ ડિસમિસ, આ ડિસમિસ, આ ડિસમિસ, હા ડિસમિસ ના મારો.
લે પોલીસને બોલાવજો, નહીં ચાલતી છે નહીં ગોઠી યાર.
મને મેલજી લે, મને મેલ.
ભાઈ રઘુપાની એક જ ટ્રાય, મારો દેશીની ટ્રાય.
જો દેશી ટાઈમ ટાઈમ.
ભગન તમાર મારો નથી ટ્રાય. હેડો લઈ જાઓ.
હા હા, બીજે ટાઈમ મરાવ પોલીસ સ્ટેશનમાં તમારે.
ટ્રાય મારો, ટ્રાય મારો, હજી ટ્રાય મારવો છે.
નહીં મારો, નહીં મારો.
એ ગટુજી આમાં તમે
આવું બીજું નહીં જવા. શેઠ માણસ છું હું એટલા નહીં યાર.
બોલો પકડે, લો પકડે.
એ નહીં, આ તમે દુકાન ઉપર દારૂ ચાર નો વેચવા માંડ્યા કેજો ખાલી.
આજથી
હા
હા, અને આપણા ભાઈઓને તમે બગાડો કોઈ શરમ આવે નહીં આવતી તમે?
તાન
આજ મુહૂર્ત ટ્રાય કર્યો છે.
ધંધો એ તો આપડે,
પણ એને આવો ધંધો કરવાનો
એ તો ધંધો હા આપડે યાર.
બીજા
એ નહીં, આ બધાના ઘર પરિવાર બગડે, તમને ખબર પડે દારૂ પીવાથી કેટલું નુકસાન થાય તમને?
બિઝનેસ કરો, બિઝનેસ.
અલ્યા તમારા બીજામાં ચેટલા ઘર ઉતરી જાય એ નહીં દેખાતું તમારે?
હા,
એમાં જો એક ટાઈમ કોઈ ના ઉતરી જાય, વાત કરો.
હું એક ટાઈમમાં ના ઉતરી જાય.
યાર કેસ નહીં લેવાનો.
એટલે તમારે દારૂ બંધ કરવાનો કે નહીં કરવાનો એમ કહો.
હા.
પણ આગેવાન જુઓ,
ગલ્લા કપૂર. હા, આ બધો આઈડિયા લાયક કોણ એમ કેજે ભાલી મને. તમે તો અત્યારે ગરીબ વેચતા નતા આવું દારૂ બારૂ.
એટલે એમાં કેવું હતું કે મારા દુકાન હે ને આપણે ગલ્લો એ ચાલ
હા હા
આઈ રહ્યો તો હાવ મને નહીં.
ચાલ બંધો હું કહું યાર, માર ગલ્લો રહ્યો ને
કોણ?
હા, બરોબર
ચાલતો નતો, ગરાકી આવતી નહીં આપણે, બરોબર?
બરોબર.
એટલે મારા પૈસા જે ઘરના કાઢેલા માલમાં ને એ મને મળ્યા નહીં હજુ, બરોબર?
હમ
એટલે કોઈ હિસાબ જ મળ્યો નહીં મને.
હા,
હું જ્યારે મકાથી આવી રહેલો હતો એમ કે એવાકમાં મને આ ભગવાન મળ્યા કે તમે આ ધંધો કરો, તમે ચોય પહાડ નહીં પડે એમ.
હમ હમ.
અને આજ પહેલા જ દાડે હે ને 170 નો ધંધો થઈ ગયો યાર,
2 કલાકમાં ના
2 કલાકમાં નફો.
પણ રે આવો નફો હું કમાવાનો કે આપડા બધા ભાઈઓ બગડ્યા, દારૂ પી પીને બગડ્યા, એ તમને સારું
આપણો ડાયલોગ.
હા.
લાગે છે?
પણ એ તો ચેટથી બગડેલા જ છે.
આગેવાન
આ તમે
કશું ને આટલી ઘડા ચોય મળતો નતો, અત્યારે ઘડી ચોય આ પીને આવી મોભળી તમે આપણા ગામમાં.
હા,
આગેવાન
આજ તમારે તો પીધો, આ જોયું તો કેટલો નખરા કરી રહ્યા બધા.
એટલે ભાઈ એમની ડોશી બખાડો કરે અલગ નહીં પાહો ઘેર જઈને.
હા, આ બધા ઝઘડા થાય ઘેર, એ બધા તમારે ઓભળવાના પછી.
રઘુબાની એક જ જાય, મારો દેશીનો ટ્રાય આવો.
ચાલે.
અલે વાના તો બધું ઉજળી ગયું, તારું ઉજાડ દે હાર્યો.
એ નહીં, આ રઘુ આપણા ગામમાં સૌથી પહેલા દારૂ પીતો કે ના પીતો?
આલે પીવું
એ નહીં કશું હ
ઓ ના
આ નહીં, હું નહીં.
શું શકો ઘરના નળિયા પગના તળિયે કશું હ ઘેર?
હા
અરે પગાર
વાયા નહીં, પણ જે વેકાય એમ તો
પણ એ નહીં, આપણા દારૂ વેચવાનો જ નહીં. અને જો તમારે દારૂ ચાલુ રાખવો હોય તો પછી કાલ પોલીસ આવશે, પછી મને ના કહેતા. જો ગલ્લોય બંધ થઈ જાય અને બધું બંધ થઈ જાય તમારું.
એટલે
હા,
કેસ
એટલે
એ જે પડે બોર છે ને એ વેણી ખોલ્યા, જે ધંધો કરો ને ગલ્લા એક કરી ખો.
કેસ હું
તમને ઘરનો મોણે તમારો ભાઈ આવો ધંધો કરીને આગળ જાય એ ખંટાતું નહીં લે.
ના, અમને લગીરે ખંટાતું ને આવો દારૂનો ધંધો કરે ને લગીરે નહીં ખંટાતું. અને
આ જો મૂર્તિઓ પડી તઈ નહીં દેખાતું તને?
પણ બીજો તો હું ધંધો કરવાનો યાર, નહીં ચાલતો તો નહીં ચાલતો, હું કરવાનું મારે યાર?
બીજા ઘણા ધંધા એ ખેતી કરો, મજૂરી કરો, પણ આ ધંધો નહીં.
આગેવાન
પણ ખેતી તો કરીએ જ છીએ ને.
ચોક
આ બોલે
હાલ કેસ કરવા જો મેં હાથ ભાગી નાખ્યો મારો.
એ નહીં,
ઝઘડો બી કરી દારૂ નહીં કરવાનો, પટી જાય ભાઈ.
હા,
રઘુપંગ કોન્ટેક્ટ પોલીસ
એ બગા
તમારે ચોકડ ઓળખાણ એમ કેજો ખાલી.
ચોકની યાર, મન પાડી જર ગોઠને મારશી ઠોકે ઠોકે.
નહીં, કોન્ટેક્ટ જ નહીં.
કશું નહીં વાત કર્યા તો ખાલી ફોલાવો.
હા
એટલા ગટુજી તમારા ફાયદા માટે જ કહું, કાલથી જો દારૂ વેચ્યો તો પછી હું પોલીસને બોલાવીશ વગર.
ના બોલે જ નહીં બોલાવાની,
હારું
અને આ બધાને પછી જેલ ભેગા કરવા મારા.
હા
હારો, હું નહીં વેકું બસ, ધંધો આવો નહીં કરું.
નહીં વેકવાનો દારૂ, નહીં વેકવાનો, તને કહી દઉં.
અલા બેવડા બંધ થાકી તું યાર.
દારૂ વેકાતો હશે ના વેકાય,
હા, તમે ઓના ભરોસે બોલો તો ફરી ગયો એટલી વારમાં તો.
તને વેકાતો હશે
હારો હું નહીં પેલો, મારી ભૂલ થઈ ગઈ, આ ધંધો મેં કર્યો
હા, એ નહીં, આપણા ભાઈઓ બગડી તમને સારું લાગે લે?
ના સારું લાગે, સારું લાગે ના સારું લાગે.
રઘુભાઈ બંધ થાય ના હમણાં.
ના, મારી ભૂલ થઈ ગઈ, મેં આ બધું કર્યું અને આ બધાની આ દશા થઈ ગઈ.
હા હા હા,
આજ લાયો એ લાયો, આજ પછી કદી નહીં લાવું ભાઈ દુકાને.
આપણા ગામમાં દારૂની બૂમ ફરી આપી ના જોઈએ અને વેચાવાનો નહીં.
ના બીજું ધોકો લાવો, હાલ ભાજી નાખું. દારૂ લાવો તો વાત કરો.
રઘુભા રઘુભા
આવું
પેલા
રઘુભા ને એક જ ટ્રાય કરો, દેશીની ટ્રાય.
દેશી રીત નાઈ કરવાની.
ચો ધોકો ઉપાડો,
મુની બોલ્યો, આરે બોલ્યો,
હું તો વાન ઊભા કરી દઉં.
એ નહીં ગટુ, આ બધા હાલ દારૂ પીધેલા, હાલ કશું એમના મગજમાં ઉતરશે નહીં. કાલ સવારે આ બધા રિમાન્ડમાં લેવાના મારે.
હા તો મારી વાત સાંભળો, તમે
એટલે હવે પડી રાખવાના છે, ગેલી જવાના ભાઈ.
હા
વાન હવે ઊભા કરીને પોતપોતાના ઘેર મેલતા હો, અને એ બદલ હું તમારા બધાની માફી માગું અને આજ પછી આવો ધંધો કદી નહીં કરું.
એ નહીં,
પેલી મારો ગલ્લો ઉઘાડો હું વધાઈને આવું.
હા તમે જતા રહો.
દારૂ બારૂ નહીં લાવવાનો.
ભલે નહીં લાવું બંધ કે કાર્ય.
આ લાયો એ લાયો, લાવવાનું નહીં પીરજી.
એ મથુરજી, મથુરજી મારી વાત સાંભળો, આ લઠ્ઠું મને ઓને જ પકડાય તું.
બસ સહી હેડો. હા મને ખબર પડી ગઈ કે આ દારૂ બધા કાંડ લાગી, કારણ કે આપણા ગામમાં ચાહે દારૂ મળતો નહીં અને આને શું ખબર બાર બાર ગામમાં જાવ પીવા જવું પડતું, એટલે તમારે તો આ ધંધો ચાલુ કરાય લાગે.
હા
બોલો,
હા હવે કીધું ભૂલ થઈ ગયું.
એ
અને જો કાલ પછી નહીં માન્યા તો કાલ પોલીસ આવશે, એટલું યાદ રાખજો.
ના પોલીસ ની તો બહુ બીક લાગે યાર.
હા એમ
દારૂ ફાટા
લડો ઓન બધાને ઘેર લઈ લડો.
લે પાછો
વિષ્ણુ ચેડો આવી.
ઊભો થાય,
એ બધા
હું ખાઈને પીવું કે ખાઉં?
ચલો બધા
ખાઈ પીવું પોતા.
જોજો પેલો ડિસમિસ.
લે ડિસમિસ હવારે ગુચ્છોડો.
લડો.
રઘુભાની એક જ મારો દેશીની.
આ મારી નાગનેશ્વરી આ.